કર ચમ ના પહેરો? મને તો જેટલા કપડાં પણ એટલા હું લઈ લઉં જો બહાર. ચેતન કઈના કપડાં પસંદ કરી.
એટલે મત કે આવા મત કે લે યાર.
So hi hello everyone, welcome back to my channel. હું છું Urvi Prajapati. Urvi and Chetan daily વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અને અત્યારે વાગ્યા લગભગ બે અને હું અને દ્રષ્ટિ જઈએ છીએ બજારમાં. અમારી બેન આવી ગઈ ઉત્તરાયણ મનાવવા માટે ગાંધીનગરથી.
ચાલો,
પતંગ ચગાવતા આવડતી નહીં પણ તોય આવી ગઈ.
આવું તો પડે ને. ઉર્વી પતંગ ચગાવશે ને હું ફિરકી પકડીશ.
એવું હે?
હા હા.
દક્ષાબેન, પતંગ ચગાવતા આવડે?
હમ.
હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ તમને બધાને બી હેપી ઉત્તરાયણ.
તો કઈ નહીં, ચલો અમે થોડું બજારમાં કામે જઈએ. કાલ ઉત્તરાયણ તો થોડું એક એકાદું પેન્ટ બેન્ટ લેતા આવીએ પહેરવા.
ઉર્વીને પતંગ લાવી આપીએ ને.
આપણે જોવો કે લઈ આલે કે નહીં આલતી. અને મેં સ્પ્રે લાવ્યો તો તમારે બદલાવા જવું હોય તો એ માટે બી જઈએ, ગોગલ્સ બી લેવાના હોય. તો ચલો બને રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. ફ્રેન્ડ્સ, હવે આપણે લેવા આવ્યા હતા પેન્ટ ને બધું. તો આપણે અહીંયા રિયલ રિયલ ફેશન હે ને, રિયલ ફેશનમાંથી લઈ લીધું.
હા,
એ દ્રષ્ટિને કીધું લઈ લે, પણ એને લીધું ના.
પડ્યા છે.
લઈ લે એકાદું, જોજે મસ્ત મસ્તી બધા.
ના, પણ અત્યારે પહેરાતા નથી એટલે પહેરવાના થશે એટલે લઈ જશું.
શિખર ચમ ના પહેરો? મને તો જેટલા કપડાં પણ એટલા હું લઈ લઉં. જો બારે મસ્ત હે ના હાર્યું.
બહાર જવાનું
તો કોઈ નહીં, ચલો હવે બજારમાં કોઈ લેવાનું હોય તારે?
ના, ખાઈને જઈએ.
પકોડી બકોડી ખાવી હે? જો હવે પકોડી જોઈને તો આમાં જીભ લબ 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 થાય હે. કોઈ નહીં, હેડો હોય કણે કાકાની પકોડી હારી મળે તો ખાઈ લઈએ. તે ખાધેલી હોયની
હા, તે જ ખવડાવી હતી.
એવું હે તો હેડો તાણે. પકોડીમાં વેટિંગ હે તે દસટીન તો આમ લાળો પડી ચેટલી તો લુખી રહી.
પકોડીને જોઈને પાણી તો આવે જ ને મોઢામાં.
આ ખીલ જોઈએ મોઢા પરના ખીલ અને પકોડી ખાવી હે
પકોડી ખાવાથી થોડા ત્યાં
તો શેનાથી થઈ?
હોસ્ટેલનું ખાવાથી.
આ કોને કોને કોઈને હોસ્ટેલના ખાવાથી ખીલ થઈ? દસટીને હોસ્ટેલનું ખાય ને તે ખીલ થઈ.
તો હોસ્ટેલ નહીં પૈસા
પછી પેલા બુન બોલાવી પાછળ. તો હવે અમે ખાસી બધી ખરીદી કરી લીધી. એ દ્રષ્ટિએ શું લીધું? દ્રષ્ટિના વાળ ધોળા થઈ ગયા ને તે ગફુરભાઈને મહેંદી લીધી.
મારા માટે થોડી લીધી, મમ્મી માટે લીધી હે.
તો ચલો ચાર વાગી ગયા, તો હવે ચેતનને છૂટવાનો ટાઈમ થઈ ગયો. તો પછી હું ફોન કરું ને એમને પેન્ટ લેવાનું, તો જો એ બજારમાં આવતા હોય તો પછી અમે ઘડી વાર રહીએ, બરોબર?
રખડીને જઈએ ઘરે.
દ્રષ્ટિ કીધું તાર ઘેર જાવું તો મૂકવા આવું કે ના ના ઘેર નહીં જવું.
રખડીએ તો ખરા ને, કોઈક દિવસ આવીએ તો Palanpur માં ફરીએ ને.
હમ તો કઈ નહીં, ચેતન આવે એટલે એમનું પેન્ટ ને લઈએ. તો ચલો ચેતન આવે એટલે મળાવું તમને. તો હવે એના ચપ્પલોનો સેલ લાગ્યો હે. દ્રષ્ટિ બધા મને દુકાનોમાં લઈ જાય, હેડ હોય જો હોય જો, પાસે લે કોઈ ને ખાલી જો જો કરે.
ગમે તો લઈએ ને.
એવી તું ચેવી એવી તો પસંદ છે, એવી તને કોઈ ગમતું જ નહીં. આવા હારા હારા તા ચપ્પલ લેતા લેતા હમણાં મું હુઈ જોત. કેટલા નહીં કાકા? સો રૂપિયા.
નહીં થતું.
તે તો મોટી સાઈઝ હાલસી, ના થતું હોય તો. તો ફ્રેન્ડ્સ, હવે કોણ આવી જો? ઓ હીરો, હીરો હીરાલાલ.
સાહેબ આયા સાહેબ.
આ બાકી ભરતભાઈ હમણાં જ આવીને જ્યાં
ચમ આયા હતા?
કોક લઈને જ્યાં શર્ટ બટ.
શર્ટ બટ તો એ પેલા દોરી બોરી જેવું કરી.
હમ ઓવા ચેતન, એ ચેતન, હું કહું ને એવું શર્ટ લેજો હો.
દ્રષ્ટિ આવી બકા, મજા?
પેરટ કલરનું શર્ટ અને બ્લેક જીન્સ કાલ પહેરવા.
બ્લેક તો આ રહ્યું હે, જઈને ઘેર જઈને જોઈ નાખ.
આજ લેવાનું નહીં, પણ ત્યાં બ્લેક પેન્ટ હાલ લેવાનું તો.
જોઈએ ગમે તો લે.
અને પેરટ કલરનું શર્ટ લેજો, મસ્ત લાગશે.
પેલા તું તારા કપડા લઈ લઈને પછી મેચિંગ મારે કરવાનું, કોમ્પ્રોમાઇઝ મારે કરવાનું. હેડ સોને મને હેડ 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 હપ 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 હપ.
હાસ તો હાસ તો હાજ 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 પાડા.
પેલા એવું ને મને લેવડાવવાનો, પછી તાર લેવાનો.
હા, પણ હું લેવડાવું કે તમને? આ દ્રષ્ટિ સી ખબર શું હે?
કલર ક્યાં નો હારો?
આ કોલર કે નહીં, મેં પેલું કીધું તો ખરી આ કોલર.
એ માર બેગ નું ધ્યાન રાખજો બકા.
હું બેગનું ધ્યાન રાખો ઉભી.
હું પેલા પેન્ટ જોઉં કે યાર.
એ ફટાફટ કલર ચૂઝ.
હારું હેડ.
અલે ધ્યાન રાખો, અલે લાવો. હાય હાય. એ દૂર આ જો ચેતનના યુનિફોર્મમાં કેવા લાગી આ.
મસ્ત લાગુ ને, ડાયા ડાયા લાગુ ને.
ડાયા તો કદી લાગતા જ નહીં તમે.
પણ હું છું
આવા લેવા નહીં.
એ તો ભાઈ કે ટ્રાય કરો, તમને ગમે તો લો એમ કે.
બરોબર. ચેતન કઈના કપડા પસંદ કરી.
એટલે મત કે આવા મત કે લે યાર.
ચેતન શર્ટ ફીટ પડે.
છોકરી જેવા શરમાય.
ચેતન પહેરીએ
એ છીચીને પીવી પીવી કરે, આ ચાલુ થઈ જાય અત્યારે થોડી વાર થોડી વાર રહીને તાણે. શાંતિ રાખ, પેલા પસંદ કરા દે ભાઈ, વાત આગળ.
આવતો ના, જેટલા પહેરો ને બધા બતાવ્યો. કોઈ પ્રોબ્લેમ હે? ચેતન કાચ અમે જોઈ રહેજો. મસ્ત લાગો. અલે હું હીરો હીરાલાલ લાગો.
હું આટલું લાંબુ શર્ટ નહીં પહેરતો લે કોઈ દાડે. થોડુંક આટલું હોય ને આટલું
તે કપાઈ દોરું
જીભ કપાઈ દે કોક દાડે તારી.
સફરજન કટ હે.
ના, મને નહીં ખબર.
આ આ થોડો આટલાથી આમ ટૂંકો આવે શર્ટ, મતલબ કે આ જે એ દેખાય ને
તો તમે હોય શું કરો? તાણે નોકરી નહીં કરતા? હે,
હું તો નવો આવ્યો
રાઉન્ડ ના આવે, થોડોક આગળ સીધો આવે.
જાણે આયા?
હમણાં કાલ.
કાલ આયા? તે ઉત્તરાયણ મનાવવા નથી તમારે?
કાલ હજી ઉતરણ કાલે.
એવું હે?
અને અઠવાડિયે પહેલા ચાલુ થી ઉત્તરાયણ તું ચો રહી?
હું ચગાવું ને હવારમાં રોજનો તો મોડો જવું, અંધારું થઈ જાય, હું દેખાતો નહીં.
સવારમાં જગાવવાનું હોતા નહીં જગાવતો. હા, આવો આવો શું કરે?
ચિયા ગામથી આવ્યો?
અને રાતના
હું તો Palanpur.
Palanpur.
રાતના જગાવી
હું
હવાર વહેલા ચગાઈને પૈ હોય આવે.
શું વાત હે?
તો તારા હાથું કાપે કોણ કે એકલો ચગાવી ખાલી?
એકલો જ ચગાવું હવારમાં તો.
તો લઈને આવી જવાનું ફિરકીન દોરી બધું.
રોજ ના ચગે પતંગ પણ ઉતરી જાય હું જાતા જાતા પતંગ.
શું ઉતરી જાય? કોણ ઉતાર દે?
ચગતી હોય પણ ભાઈ એ ઘેર પોકી એટલી વાર તો ઉતરી ગયું હોય.
અચ્છા, મોડું થઈ જાય.
હા,
બે જ કલર હે. હા, બહુ નથી.
આ હારો છે ચેતન, પિસ્તા કલર,
કયો કલર?
પિસ્તા. ચેતન
હા,
મને તો ખબર જ
ગમ્યો હવે?
આમાં બે જ કલર હતા ને, આર્યો કલર લઈ લીધો, બરાબર.
હા,
પણ આ મસ્ત લાગે છે. આ કલર જોવો હાલ તમે, હાલ લટકેલો હે.
કઈ સાઈઝ ઉપર વાળી?
લ્યો પણ કહું તો એ એપલ અલા આવું પહેરતો છું હું પાછું લે.
તમે તો કહેતા તો આ એપલ કટ હે, આ પ્લેન રહ્યું.
ના, એ નહીં કીધું મેં.
હા, તો આ મસ્ત લાગે.
પ્રજાપતિ જ પહેરી આવે છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. જો આ કાચમાં જોઈ લો ગાઈસ.
એટલે આવો બે જ પડે એને.
અરે ભાઈ, મને
વ્હાઈટ લો કે આ લો?
વ્હાઈટ પહેરીને દેખજો,
એક મિનિટ, મને આમાં નહીં ખબર પડે, પણ આ એ ફરક એમ તો લ્યો તને લો, બતાડ દો, બતાડ દો.
હા હા, એ જ છે, એ જ છે. અચ્છા, ચેક્સમાં લો,
બરોબર,
વ્હાઈટ પહેરીને આવજો પ્લેન. ના, પણ આ કલર નહીં પહેર્યો તમે ચેતન.
લ્યો એક આ ડબલ
ચેક્સમાં ચેક્સ ગમે તને.
પહેરીને આવો.
હવે મારે બહેરું કે નહીં કરવું પડે.
હા, પહેરીને આવો, જો પહેરીને આવો.
ઓદના બરોબર પડે. ના, રોટલા નહીં આવે,
રવિભાઈ, તમે તો આ બૈરું કે કરો કે રવિભાઈ
એ પણ ચેક્સમાં છે છે છે
કરવું પડે, કરવું પડે.
તો પછી કરવું પડે હવે.
ના કરો તો મારે ખાવી પડે.
જમાનો બદલે, જમાનો બદલાઈ ગયો, જનરેશન નવી આવે ને એટલે હવે કરવું પડે.
જો કે મારે ખાવી પડે.
હવે ભાઈ, હું શું કહું હવે?
હા, રિહાઈન જતી રહી હવે તો એક્ટિવા બેક્ટિવા આવડતી હોય એટલે.
આ આ આ
સાચી વાત. હવે ભાઈ, એક આજો ફરમો, એક જ મિનિટ.
આયન લોંગ પડે હે.
ના યાર, એમાં આ એક્સેલ પડે છે ને, આ શોર્ટ ફરમો હે.
ના, આ એ જ ફર્મમાં લગભગ તો. હા, શોર્ટ ફર્મમાં. ના, એ નહીં, આ શોર્ટ નહીં.
હાલ તો તમે પહેર્યું તું લ્યા, બીજું પહેરીને આવી.
હા, પહેરી તું. થોડુંક થોડુંક મોટું છે આ, પણ વાંધો નહીં, પેલું જ રાખીએ, બરાબર.
હું બેનને જીન્સો બતાડો જુતી જરા.
પેલું જ હું પહેરો, મિરરમાં બતાવું. આમ તો ચેતન મસ્ત લાગે.
આ કે પેલું?
આર્યું મસ્ત નહીં લાગતું દ્રષ્ટિ? આર્યું કે પેલું?
પેલા તું વાળું સારું લાગે.
હમ
તો હવે અમે લોકો આવી ગયા છીએ શોપ પર. ચેતન, કેટલા જોડી કપડાં લીધા
મારા ને તારા?
તમારા?
માર તો બે શર્ટ અને એક પેન્ટ.
પણ ઓય જોઈને બોલો કે ઓય.
એ ઉર્વી આ છે ચોથી લાવી પેલે થી લાવી.
અલા, બધા કોક પૂછી હી કે ચેતનનો કેટલો પગાર હે.
શું
મેં ઉપર ઉપરથી કઈ નોટિફિકેશન જોઈ, બધાની કમેન્ટ હી કોક તમારા વિશે
ચેતન નો ચેતન નો પગાર એટલો હે કે નહીં કહેવા જેવો.
કહેવાય ના એમ.
એ તો કોઈ બી આને પૂછાય બી ના આવું તમારે, ભલે ગમે એટલો હોય, ભલે હોય પાંચ હજાર સાત હજાર, પૂછાય ના તમારે.
નજર લાગી જાય તો.
કોઈ બી કોઈની ઇન્કમ ના પૂછાય.
હમ એવું છે, બરાબર.
હમ
તો કઈ નહીં, બીજી બી કમેન્ટ્સ હતી તો અમે જોઈશું, પછી રિપ્લાય આપશું, બરાબર? તો હવે અમે લોકો જઈએ થોડીક વારમાં ઘરે. ઘરે જઈને જોઈએ, રીલ્સો બનાવીએ, બરોબર?
બરાબર.
સેટ થાય તો.
હવ.
આઠ કલાકમાં એક હજાર વ્યૂ આવી ગયા.
આમ તો દાખો ખાવા ભાઈ તું.
હા, મસ્ત હતું.
એવું છે.
Thank you so much.
તો હવે અમે લોકો આવી ગયા પંચવટી અને સિદ્ધાર્થ પતંગો લેવા ગયા તો લઈને આવ્યો.
ફિરકી લાયો, પતંગો હવે લાયો. કાકો કી ભીડ ખૂબ હે તો મોડા આવજે.
યસુડા તું લાયો?
આપણે લાયેલી પડી.
ચીટલી લાવી?
પચા પતંગ.
યસ, તમે બધી તૈયારીઓ અમે એડવાન્સમાં કરીને મૂકી દીધી ના યસ.
દ્રષ્ટિ મોટું જોયું તે ચેવું થયું એ નજીકથી જો ખાલી મોટું.
ચમ અમારજી લાઈટ તો માર.
ઓમાય હું અંદર બતાવું જો.
મને ડોક્ટર જોડે લઈ જાઓ.
જોયા પેલી બાજુ ફરજે જો.
હેડો ડોક્ટર.
ટેન્શન લો તો ખીલ થયો કે
ટેન્શન જિંદગી ટેન્શન નહીં ભરેલી.
હા હા ચલો કઈ નહીં, જમવાનું બને એટલે અમે લોકો જમી લઈએ અને પછી થોડા ઘણી રીલ્સ બનાવીએ આપણે અને જેને ભૂવો બનાવીએ ને એવી રીતના રીલ બનાવીએ પછી જેને જેને ધૂણશે હો.
માતાજીની મજાક ના કરાય, ખબર પડે.
ના તો મેં પેલા જેને ધૂણશે કે માતા ભુવા જોડે એમ કે માતાજીની નહીં મજા ભુવાની કે ભુવો પેલો પતંગ મંતરશે એટલે કહેવાય જો ખાલી.
કા ફિરકી મંતરા નહીં.
હવે હવે હું ફિરકી લાવી દીધો કે આ સેમ્પલ પડ્યું હતું. હવે સેમ્પલ તો વાપરેલું એ હોય, હવે જોઈએ ચીવી ને કરે.
તે તું સેમ્પલ લાવે ચમ તે બીજેથી લાવી હતી.
બીજું પડ્યું જ નતું. બીજે હારી નહીં મળતી.
કેટલા લાવ્યો તે કેટલા લાવી?
તેરસો કહેતો હતો, પટાઈ દીધું એ તો.
પતંગ લઈ જતા તો
જો હોય તો ઉત્તરાયણની ફૂલ તૈયારી ચાલુ હે. કેટલી પતંગો લાવી લે બધોએ?
કુલ થઈને અઢીસો એંશી.
અઢીસો. ઓછી નહીં પડી?
ત્રણેય ભેગી અમારી ખાલે તો ચાલે.
ઓછી નહીં પડી?
જો હોય તો ખુશી તો નવી લાવશો એટલે પૈસા તો ઓછા આપણા પાસે.
ઓછી તો એ ગઈ સાલ કરતો તો ઓછી લાવી.
જો આ યસુડો અને સિદ્ધાર્થ તો સ્પેશિયલ Palanpur આયા પતંગ ચગાવવા.
હા,
હા બોલ.
શું હું શું બોલું પણ
જો જો હેડો બસ સ્ટેન્ડ જો.
હેડો સ્ટ્રોબેરી વાળું ખાવા જાવ પેલું.
ઓહો હેડ લે સેદલા ચમ
હું નહીં આવતો. કિન્ના કોણ બચશે?
તરત જઈ હેડે કોઈ કોઈ ને તો મૂન જેને તઈને.
Urvi દર્શન કે પતંગ આલ દે આપણે ચકાઈ જાય. પેલા હોય હોય દોડવા દોડવા દે હોય એટલે જીયા
ના અમે તો પેલા ફુગ્ગા લેતા હો. પેલા ફુગ્ગા અમે તો ગેસ વાળા ફુગ્ગા લેતા હો કે તે ઉડે જાય.
હજી એક એની ફુગા ઉડાડે તું.
તો પતંગ ચગાવતા નહીં આવડતી.
આ હું લાવવાનો હતો એ ફૂકો તો હું લાવવાનો હતો, મારે ખૂબ ઈચ્છા એ ફૂકો.
જે તો ગુમાને કાંટા વચમાં પૈસા
એ મને આજે કે યાદ આવી તો પેલો ખરા ટિકટોક હતો એટલે જેને પેલો મોર વાળો ફુગ્ગો લાવ્યો હતો ને જેને ઉપર બેઠો હતો ને પેલો વિડીયો ઉતાર્યો હતો અને ગીત ગીત ચિયું વાગતું હતું ખબર? ગીતા રબારીનું છે કે ચિયું ગીત હતું? અમે લેરી લાલ ના એ તો કિંજલ દયાનું છે કે ચિયું ગીત હતું? રોણા શેર મારે રોણા શેરમાં જેને પેલા મોરના ઉપર બેઠો હતો. તો ફ્રેન્ડ્સ અત્યારે અમે લોકો આવ્યા હતા સ્ટ્રોબેરી ચોકલેટ ખાવા માટે, મતલબ ખાવાની ટેસ્ટ કરવા માટે. અને અહીંયા જે આપણે આર આરજે રચના બેને એ જીડી મોદી કોલેજ આગળ બનાવે ને તમે ખાલી ભીડ જોઈ શકો. જેની તારે કોઈ સ્ટાર્ટઅપ કરવું હે?
આલુ પરોઠા વિચાર્યું તું આવી તો બોલ.
ચલો હવે ટેસ્ટ કરીને જોઈએ. ટેસ્ટ કોણ કરશે?
હું કરું, મેં ખાધેલી ને એટલે હું કરું.
હું વળી બીજું કોણ?
ઊંધી એ ચમચી જેનીસ.
ઊંધી કે સીધી પેલા
લે યસ, ટેસ્ટ કર હેડ.
મસ્ત છે.
હજી ચાવીએ નહીં કે મસ્ત વ્યવસ્થિત હાલો.
લે હું કરું.
ખાટું મેળવું તો ભેગું થઈ ગયું.
હા હા, હારો રિવ્યુ.
તો સ્ટ્રોબેરી મસ્ત.
અમારા જેનિસબેન છે એ ખબર હે, ખાલી આમ હલકી ખાટું મેઠું, બાકી હમણાં બધું ખાઈ જાય.
એટલે એવું તો હોય કે તાણ સાચા કે છોટા
કેવું છે યસ ભાઈ?
કેવું લાગ્યું?
રેડી.
રેડી?
માપનો
બસ તારે
લે ઉર્વી, તને ટેસ્ટ કરાવો.
તો કઈ નહીં, ચલો આપણે હવે હું ટેસ્ટ કરું. લાવો ચલો.
ઉર્વીને મોટું બાય.
કે શેઠવાણી તો ખવડાવવાનું હોય.
મારી બેન છે.
રાખ પૈસા ભેગી
ચાલ મારે કાળા કાળા અંદર
લે ફટાફટ ખાજો, ચોકલેટ ને પેલામાં ચોટી જશે ગ્લાસમાં.
તો કોઈ દિવસ કહેવાય.
મસ્ત છે ગાઈસ.
હાલ ખાઈ લે જેટલું ખાવું, કાલ બપોરના નહીં ખાવાનું.
હમણાં કે માપનું, અને હવે જુઓ, અને હજી કે બીજું મંગાવવું હે.
આખું ગ્લાસ ખાઈ ગયો.
મંગાય તો
આજે અબ છોડતો નહીં,
હાલ જેટલું ખાવું એટલું ખાઈ લેજે.
રહેવા દે જેનિસ, રહેવા દે.
કાલ બપોરના નહીં, કાલ બપોરના નહીં ખાવાનું.
મફત નહીં આવ્યું.
હમ પાંચ છોકરાઓ છે ને બધા.
બીજું ખાવું એ કોઈ
ના, બસ, કશું નહીં ખાવું.
તે મને ભેગી થઈને રોવો થોડી.
દૂરો.
હું તો કા રો.
લગન કરું.
તો ફ્રેન્ડ સ્ટ્રોબેરી ચોકલેટ તો ખાઈ લીધી અને દ્રષ્ટિબેન હવે ક્યાં જવું છે?
રખડીએ થોડા બસ સ્ટેશનમાં
હવે ચો રખડવું એ?
જઈએ. આટલા આમ ક્યાંક થોડા આગા પાછા થઈએ. આટલા વહેલા ઘરે જઈને શું કરશું? હજુ તો નવ ચાલીસ થયા.
ઘરે જઈને શું કરશો? પણ રહીને શું કરશો? Palanpur માં તો ફરવાનું શું મતલબ, કોક નાસ્તા કરો તો એમને એમ તો શું કરો?
નાસ્તા તો પેટમાં જગ્યા નહીં હાલ.
કઈ નહીં, ચલો ગાઈસ જોઈએ, નગર પછી ઘરે જ જઈશું. ક્યાંક જઈએ, ટાઈમ પાસ કરીએ તો બ્લોગ સ્ટાર્ટ કરશો. ઓકે, તો હવે અમે લોકો આવ્યા છે મોકટેલ પીવા માટે. જો બને પાઇનેપલ, કયું મંગાવીએ? Pineapple mocktail.
હા, પાઇનેપલ ટેસ્ટ કરીએ કેવું છે.
પાઇનેપલ મોકટેલ પીએ અને પછી અમારે આમ તો ઈચ્છા હતી પેલી જે રાજુભાઈ રાજુભાઈના સરદાર સોડા હે ને ત્યાં પાઇ લીંબુ પાઇનેપલની જે સોડા મળે મસ્ત મળે. તો જો પેટમાં જગ્યા હશે ને તમે લોકો જઈશું. કેવું લાગ્યું દ્રષ્ટિબેન મોકટેલ?
મસ્ત મસ્ત.
મસ્ત છે ગાઈસ, સરસ બનાવી અંકલે.
તમે બધા પણ એકવાર આવીને ટેસ્ટ
અને એક તો ઉત્તરાયણમાં પીપોડા વાળા જ બંધ નહીં થતા, પીપોડા જ પીપોડા.
પીઝા આવે.
ચમ પી
પેટ ફૂલ થઈ ગયું.
મારું એ ફૂલ જ છે, હવે તો સોડા પીવા નહીં જવાય. તો કેટલા હે એવા સ્નેપ લવર જે કોક જોયું નહીં, સ્નેપ લેવાનું ચાલુ કરી નહીં. કોઈ બી હોય ને તો આ સ્નેપ લઈ લીધી. આ
લેવા દે, લેવા દે.
તો ફ્રેન્ડ્સ, Palanpur માં તો હે ને આમ ઉત્તરાયણ એકદમ કેવી તૈયારી ચાલુ, ખાલી તમે જુઓ. અડધી રાતે, અડધી રાતે એટલે મતલબ દસ અગિયાર વાગ્યા હશે.
દસ વાગ્યા, દસ.
અને તોય બધા જુઓ, હજી બધી બધા ખરીદી જ બધા તો હજી પતતી નહીં. ભૂંગળા કોઈ લોહી હીન, કોઈ આ નાનો છોકરો માટે આ લેવા આવી હીન, દસ્તી જેવા આવા આવું લેવા આવી દસ્તી જેવો. તમને કેવો લાગે Palanpur માં ઉત્તરાયણનો માહોલ?
લેવું પડે ને. જબરજસ્ત. બહાર તો દેખાતું જ નહીં કે ઉત્તરાયણ હોય.
જબરજસ્ત.
Palanpur માં આવ્યા ત્યારે ખબર પડી કે ઉત્તરાયણ આવી હે.
હમ જો આમ તો લારીવાળા વહેલા વહેલા જતા રહી. આજ તો જુઓ ખાલી તમે બધા, બધાને સારો એવો ધંધો થાય આજ. આજ નહીં, બે ત્રણ દિવસથી થઈ રહ્યો છે. જો પેલી બાજુ બધા ઊભા હે, અહીંયા હે, ઘણા બધા ઊભા હે અહીંયા. હવે હું આવી ગઈ છું ઘરે અને ચલો આજના વ્લોગમાં તો આટલું જ રાખીએ. કાલે ઉત્તરાયણ છે, મતલબ હું તો વ્લોગ કાલે જ મૂકીશ, એટલે તમે ઉત્તરાયણના દિવસે જ જોતા હશો. તો બધાને મારા તરફથી હેપી ઉત્તરાયણ. જો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલ Urvi Chetan Vlogsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye, take care, see you, good night.